મુલાકાત લેવામાં આવ્યું અને પંચમહાલ રેન્જના ત્રણે ત્રણ જિલ્લાઓના પોલીસ અધિક્ષકશ્રીઓ, ડીવાયએસપીશ્રીઓ અને અન્ય અધિકારીઓ સાથે મેં શુભેચ્છા મુલાકાત કરી છે. મારી કારકિર્દીના આ તબક્કે મને એમ થયું કે આપણે ગુજરાત રાજ્યના પોલીસ વડા તરીકે મારી જે કાર્યકાળ છે, એ કાર્યકાળ દરમિયાન મને અગાઉ ઘણી વખત ગોધરા આવવાની મને તક મળી હતી, પણ આજે આ તબક્કે મને ઈચ્છા હતી કે જે જિલ્લાથી અને જે જગ્યાથી મેં મારી કારકિર્દી ચાલુ કરી છે, એ એ એ જગ્યાનું ફરીથી વિઝિટ કરીએ, શુભેચ્છા મુલાકાત લઈએ, તમામ અધિકારીઓને મળીએ અને અ, પોલીસની જે પ્રોફેશનલ બાબતો છે, જે વિષયો છે, એનું પણ ચર્ચા કરીએ. અને અ, અ, એક શુભેચ્છા મુલાકાત દરમિયાન નવા જે લોકોને પ્રમોશન મળ્યા છે, એ પીઆઈથી ડીવાયએસપી હોય, પીએસઆઈથી પીઆઈ હોય, એવા લોકોની સાથે પણ મુલાકાત કરીએ. કોન્સ્ટેબલથી હેડ કોન્સ્ટેબલ, દરેક તબક્કામાં, દરેક સંવર્ગમાં જે લોકોને પ્રમોશન મળ્યા હતા એ લોકોની સાથે પણ મેં મુલાકાત કરી છે. આજે આપણે વચ્ચે અ, ગ્રુપ પાંચના કમાન્ડન્ટ સાહેબ પણ અહીંયા હાજર છે, એટલે એસઆરપીના જે પ્રશ્નો છે તે અંગે પણ ચર્ચાઓ થઈ છે. પણ આજે ટૂંકમાં એક શુભેચ્છા મુલાકાત ગોધરાની, કે જ્યાંથી મેં મારી કારકિર્દી ચાલુ કરી હતી. ધન્યવાદ.